ભાવનગર શહેરમાં જૂના મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી, જેની જાણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગ બુઝાવવા માટે કમરકસી હતી. ભાવનગરના તખ્તેશ્વર વિસ્તારમાં લાકડાનું જૂનું મકાન હોય, જેમાં એક વૃદ્ધ મહિલા હાજર હતા અને તે ટીવી શરૂ કરતા શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી અને મકાન લાકડાનું હોવાથી જોતજોતામાં આગ ખૂબ જ પ્રસરી હતી. આગ લાગતા મકાનમાં ફસાયેલા વૃદ્ધાને પાડોશીઓની સતર્કતાને પગલે બે યુવાનોની હિંમતભરી મદદથી બહાર નીકળી ગયા હતા. ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવ્યો હતો, ત્યારે બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નથી.
કાઢી નાખો, કાઢી નાખો ભાઈ, ખેંચી નાખો.
તપાયેલું હોય એટલે બધું ઉપડે નહીં આગ, એટલે વાર લાગે.
બાજુમાંથી મને કહ્યું કે તમારા ઘરમાં આગ લાગી છે, જુઓ. બહાર જોવા તો સામેના જૂના મકાનમાં નીચેથી આ ટીવી ફાટ્યું એવું કીધું માજીએ. એટલે માજીને મેં કીધું તમે પહેલાં બહાર નીકળો ને પછી તમે, તો એ સમજ્યા નહીં. એટલે મેં બે છોકરાઓને મોકલ્યા મારા પાસે પહેલાં ફ્લેટમાંથી, એ વંડી ટેકીને ગયા અને બંને છોકરાઓએ માજીને બહાર કાઢ્યા ને પછી મેં ફાયર બ્રિગેડને ફોન કર્યો, એ તરત ફાયર બ્રિગેડની ગાડીઓ અને સાહેબો બધા આવી ગયા તરત.
હરેશભાઈ જમનાદાસ ભડિયાદરા.
હા, કયો વિસ્તાર છે?
આ તખ્તેશ્વર પ્લોટ, વરતેજવાળી ચાલી, નવ્વાણું બે, વરતેજવાળી ચાલી, પ્લોટ નંબર નવ્વાણું બી બે.
કેવી રીતે આગ લાગી હતી?
મધર અહીંયા ઘરે જ એકલા હતા અને ટીવી ચાલુ કર્યું તો શોર્ટ સર્કિટ થયો ને સીધો ભડકો થયો.
Ghanshyam Gadhvi, sub officer, Bhavnagar fire department. અમને કંટ્રોલ રૂમમાં કોલ મળેલ કે કાળા નાળામાં રસોઈ હોટલની સામે એક મકાન છે, તેમાં આગ લાગેલી અને મકાન લાકડાનું હતું અને એક માજી હતા તે સુતેલા, તેમને પહેલા રેસ્ક્યુ કરીને બહાર કાઢી લીધેલ છે અને આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લીધેલ છે.